નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 26મી મેના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા નાનકડી અનાઉન્સમેન્ટ છે. તમારે કોઈ પણ એપ્લિકેશનમાં કોર્સ સંબંધિત કે એપ્લિકેશન સંબંધિત માહિતી જોઈતી હોય તો તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો, 08069645357. વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબરનો યુઝ કરજો, વોટ્સએપમાં મેસેજ કરજો 9427207162 નંબર ઉપર. ઓકે, તો કોઈ પણ કોર્સ રિલેટેડ, ઓફર રિલેટેડ કંઈ પણ ઇન્ફોર્મેશન પૂછવું હોય, એપ્લિકેશનમાં કંઈ ખબર ન પડતી હોય તો પણ તમે ફોન કરી શકો છો. ઓકે, જે નવા ભાવ છે, હું ઘણા સમયથી કહેતો હતો કે હવે બદલાઈ જશે, બદલાઈ જશે, ફાઇનલી આ ભાવ લાગુ થઈ ચૂક્યા છે એપ્લિકેશનની અંદર. તો જેમને પણ હવે ઈચ્છા છે કોર્સ બાય કરવાની, આ નવા પ્રાઇઝની અંદર છે, તમે બાય કરી શકો છો. ડિસ્કાઉન્ટ કૂપન જે હતા, સ્ટુડન્ટ 40, એક્ઝામ 30, ઓકે, આ બધા યથાવત રાખ્યા છે અને એની અંદરનું ડિસ્કાઉન્ટ જે મળતું હતું એ પણ યથાવત રાખેલું છે. તો તમે છે એ ડિસ્કાઉન્ટ કૂપન ઉપર ક્લિક કરી અને થોડું ઘણું ડિસ્કાઉન્ટ છે એમાં તમે લઈ શકશો. દરેક કોર્સની અંદર ડિસ્કાઉન્ટ કૂપન છે અવેલેબલ છે. ઓકે, બીજી વસ્તુ, રેવન્યુ તલાટીનો કોર્સ અત્યારે આપણે લોન્ચ કર્યો છે. લોન્ચ કર્યાની સાથે જ જે લોકો ખરીદશે એમને ઘણો ફાયદો થશે. અત્યારે 999 રૂપિયામાં એક વર્ષની વેલિડિટી મળશે અને આ એક વર્ષની વેલિડિટીમાં એક વર્ષના કરંટ અફેર કવર થઈ જશે તમારે. ઓકે, તો આમ તમે જોવા જાવ ને તો આપણે કરંટ અફેરનો અત્યારે જે પ્રાઇસ છે અહીંયા તમે ચેક કરી લ્યો, અત્યારે જે પ્રાઇસ છે 499 રૂપિયા છે ને એમાં તમને 6 મહિનાની વેલિડિટી મળે છે. એટલે આમ તમે જોવા જાવ તો આ 999 ખાલી કરંટ અફેરનો જ ભાવ ગણી શકો તમે આને, બરાબર? બાકી બધું તો આમને આમ તમને અત્યારે મળે છે. તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે બુકિંગ કરાવી લ્યો. રેવન્યુ તલાટીની અંદર નવા અભ્યાસક્રમ પ્રમાણે તમને ભણાવવામાં આવશે બધું જ. બીજી વસ્તુ, તમને જો આ યુટ્યુબમાં તમે જે લેક્ચર સ્ટડી કરો છો આ રીતે સ્ક્રીન રેકોર્ડિંગ વાળા લેક્ચર હશે બધા, બરાબર? તો કોઈ પણ બોર્ડ ઉપર કઈ સ્ટડી નહીં કરવામાં આવે. આ રીતે તમે જેમ યુટ્યુબમાં આ કરંટ અફેર સ્ટડી કરો છો એવી જ રીતે બધા ટોપિક છે ટુ the point study કરવામાં આવશે. સો રેવન્યુ તલાટીની ક્લાસ 3ની ભરતી છે એટલે એ લેવલની આપણે પ્રિપેરેશન કરાવશું. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, આ બધા વિષયો છે તમને આ જ રીતે જે રીતે તમને કરંટ અફેર ભણાવું છું એવી જ રીતે ભણાવવાનું છું. ઓકે, ઓલરેડી અમુક અમુક વિષયોમાં લેક્ચર અપલોડ થઈ ચૂક્યા છે, જેમ કે બંધારણની અંદર તમે ડેમો લેક્ચર જોઈ શકો છો. એપ્લિકેશનમાં રેવન્યુ તલાટીનો કોર્સ ખોલજો, બંધારણના વિષયમાં જજો અને ત્યાં તમે બંધારણના વિષયમાં અમુક લેક્ચર ફ્રીમાં રાખ્યા છે, તમે જોઈ શકશો. એવી જ રીતે ગુજરાતી વ્યાકરણમાં ગઈકાલે શબ્દકોશનો લેક્ચર મૂકેલો છે, તો એ પણ બધા માટે ફ્રીમાં છે, દરેક લોકો એને જોઈ શકશે. ઓકે, ગણિત અને રિઝનિંગમાં પણ એક બે ટોપિકના ફ્રીમાં રાખ્યા છે, ચાર પાંચ ટોપિક કરાવેલા છે, એમાંથી એકથી બે ટોપિક છે. મેથ્સમાં પણ એકાદો ટોપિક ફ્રીમાં રાખ્યો છે, રિઝનિંગમાં પણ એકાદો ટોપિક ફ્રીમાં રાખ્યો છે. શરૂઆતે એકદમ બેઝથી તમને એમાં ભણાવવામાં આવે છે, બરાબર? ગણિત અને રિઝનિંગ જેવા વિષય છે, બરાબર, એ પણ એકદમ સાવ લો લેવલથી તમને એડવાન્સ લેવલ ઉપર ભણાવવામાં આવશે એની અંદર. ઓકે, તો અત્યારે જે છે એ શરૂઆત છે, આગળ જતા જતા છે એના લેવલ ધીમે ધીમે કરતા અપ કરશું. ઓકે, તો ગણિત અને રિઝનિંગ પણ આવી જશે, બધા જ વિષયો આની અંદર આવી જશે. કરંટ અફેર પણ એની અંદર આવી જશે. કરંટ અફેર અલગથી ખરીદવાનું નહીં રહે તમારે. તો અત્યારે આમ તમે જોવા જાવ તો 999 રૂપિયાની કરંટ અફેરની પ્રાઇસમાં જ તમે છે આખો કોર્સ લઈ શકો છો. એક વર્ષની વેલિડિટી મળશે, મલ્ટિપલ વેલિડિટીનો ઓપ્શન નથી અત્યાર માટે. અત્યાર માટે એક વર્ષની વેલિડિટી મળશે, બરાબર? આ એક વર્ષની વેલિડિટીમાં જો તમારી પરીક્ષા ના આવે, બરાબર, તો પછી તમને જે નક્કી કરેલી હોય એ પ્રાઇસમાં તમને રિન્યુ કરી દેવામાં આવશે. ટૂંકમાં અહીંયા તમે જે એમાઉન્ટ પે કરો છો એનાથી ઓછા એમાઉન્ટમાં જ તમને રિન્યુ કરી આપશું. ઓકે, તમારે જે પ્રકારની જરૂરિયાત હશે એ પ્રમાણે તમને રિન્યુ કરી આપશું. પણ અત્યારે એક વર્ષની વેલિડિટી એટલા માટે આપેલી છે કે એક વર્ષમાં મેક્સિમમ છે પરીક્ષા લેવાઈ જશે રેવન્યુ તલાટીની, એવું મને અંદરથી લાગી રહ્યું છે. ઓકે, જે રીતનું એ લોકોનું આયોજન છે એ પ્રમાણે મને લાગે છે કે એક વર્ષની અંદર પરીક્ષા પ્રિલિમ્સ તો લઈ લેશે, મેન્સની ખબર નહીં, પણ પ્રિલિમ્સ છે એક વર્ષની અંદર એ લોકો 100% કદાચ લઈ લેશે. ઓકે, તો એટલા માટે એક વર્ષની વેલિડિટી તમને આપેલી છે. ખ્યાલ આવી ગયો? તો આ ઉપરાંત પણ તમને મનમાં કઈ પ્રશ્ન થતા હોય લેક્ચર સંબંધિત, પીડીએફ સંબંધિત. હા, બીજી વસ્તુ છે, પીડીએફ છે આમાં કોઈ પણ ડાઉનલોડ કરીને પ્રિન્ટ નહીં કાઢી શકો તમે, બરાબર? તો જેટલા પણ વિષયો ભણાવવામાં આવશે એકેયની પીડીએફ છે, બરાબર, બધી જ પીડીએફ તમારે ફોનમાંથી વાંચવાની રહેશે. ડાઉનલોડ અને પ્રિન્ટનો ઓપ્શન આપણે આપેલો નથી અને આપશું પણ નહીં, કેમ કે આ બધા વિષયો છે, બરાબર, વિષયોમાં છે કન્ટેન્ટ બદલાવાનું છે નહીં. સો એમાં ક્યારેય છે ડાઉનલોડ અને પ્રિન્ટનો ઓપ્શન હું તો ઠીક કોઈ પણ નહીં આપે, બરાબર? કોઈ જેટલી પણ એકેડમી છે, કોઈ પણ એકેડમી તમને ડાઉનલોડ પ્રિન્ટનો ઓપ્શન મારી દ્રષ્ટિએ તો કદાચ નહીં આપે. ઓકે, કરંટ અફેર છે એનું કન્ટેન્ટ બદલાયા કરતું હોય, બરાબર, 6 મહિના પછી નકામું થઈ જાય. ઓકે, તો એટલા માટે થઈને કરંટ અફેરમાં આપણે ફેસિલિટી રાખી છે ને એમના જેમને પણ જોવે છે પ્રિન્ટ વાળો ઓપ્શન, તો એની પ્રાઇસ થોડીક વધારે રાખી છે. એમને અનુકૂળતા હોય તો 4-5 મિત્રો ભેગા થઈને પણ સર્કલમાં એ વસ્તુ કરી શકે છે. ઓકે, હાલમાં જ મિસ વર્લ્ડ 2025નું ટાઇટલ છે કોણે જીત્યું છે? તો મિસ વર્લ્ડ 2025નું ટાઇટલ છે હાલમાં જ મોનિકા કેજીઆઈ જીત્યું છે. તો આન્સર આવશે ઓપ્શન સી. તો હાલમાં જ છે આ મિસ વર્લ્ડ 2025ની જે ઇવેન્ટ થઈ હતી, ક્યાં થઈ હતી? તેલંગાણાના હૈદરાબાદમાં થઈ હતી, આ બધાને ખબર છે. કેટલામી આવૃત્તિ છે? તો કે 72મી આવૃત્તિ છે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, આયોજન ભારતમાં જ થયેલું છે, તેલંગાણા રાજ્યના હૈદરાબાદમાં. ભારત તરફથી કોણે ભાગ લીધો આમાં? નંદની ગુપ્તાએ ભાગ લીધો છે. ઓકે, અને જીત્યું ટાઇટલ કોણે? તો કે મોનિકા કેજીઆઈએ. ઓકે, કયા દેશના છે? તો કે ઇન્ડોનેશિયા દેશના છે. ઓકે, એને પણ યાદ રાખીશું. ઓકે, સૌથી પહેલા મિસ વર્લ્ડનું ટાઇટલ મેળવનાર ભારતીય મહિલા કોણ એવું પૂછે તો રીટા ફારિયા. મિસ વર્લ્ડનું ટાઇટલ કોણે કોણે મેળવેલું, કદાચ નીચેનામાંથી કોણે મેળવ્યું કોણે નહીં એવો ક્વેશ્ચન પૂછે તો એના માટે ઉપયોગી બનશે. રીટા ફારિયા, ઐશ્વર્યા રાય, ડાયના હેડન, યુક્તા મુખી, પછી પ્રિયંકા ચોપડા અને માનુષી છિલ્લર. છેલ્લે 2017માં માનુષી છિલ્લર છે એ મિસ વર્લ્ડ બન્યા હતા, એના પછી કોઈ પણ નથી બન્યા. ઓકે, આ બધું યાદ રાખીશું. મિસિસ વર્લ્ડ 2025 કે તો એ મત્સેગો ગેલઈ છે એ બન્યા હતા, તો એમને પણ આપણે યાદ રાખી લેશું. વર્લ્ડ સ્કિઝોફ્રેનિયા ડેની ઉજવણી ક્યારે થઈ હતી? સ્કિઝોફ્રેનિયા ડે હાલમાં જ આની ઉજવણી થઈ હતી અને આ 24મી મેના રોજ કરવામાં આવેલો હતો. તો 24 મેના રોજ વર્લ્ડ સ્કિઝોફ્રેનિયા ડે છે એની ઉજવણી થઈ હતી. સ્કિઝોફ્રેનિયા શું છે? એક મગજની બીમારી છે. કયા અંગને લગતો રોગ છે એવું પૂછે તો મગજને લગતો રોગ છે. ઓકે, આ જે બીમારી છે બરાબર, એમાં થાય શું? તો કે આ બીમારી છે બરાબર, એમાં દર્દી જે છે એને એક કાલ્પનિક પાત્ર દેખાવા માંડે કે જે વાસ્તવિકમાં ક્યારેય હોતું નથી. ઇન શોર્ટ આપણે એને ભૂત પણ કહીએ છીએ, બરાબર ને? તો એવું પાત્ર કે જે ક્યારેય ના વાસ્તવિકમાં હોય નહીં, એવું પાત્ર એ વ્યક્તિને દેખાય જે આ રોગથી પીડાતા હોય દર્દીને, બરાબર, તો એને આ પ્રકારની મગજની બીમારી કહેવાય, જેને કહેવાય સ્કિઝોફ્રેનિયા. ઓકે, ચાલો, હાલમાં જ કોમનવેલ્થ ડેની ઉજવણી છે બરાબર, એ ક્યારે કરવામાં આવેલી હતી? કોમનવેલ્થ ડે છે હાલમાં જ આ પણ 24મી તારીખે ઉજવાયેલો છે, તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ 24મી તારીખે કોમનવેલ્થ ડેની ઉજવણી થઈ છે. 1819ના રોજ છે 24મી મેના દિવસે છે રાણી વિક્ટોરિયાનો જન્મદિવસ હતો, એને આપણે કોમનવેલ્થ ડે તરીકે ઉજવીએ છીએ. જો હું રેર કેસમાં આવી ઇન્ફોર્મેશન આપતો છું ને એમાંથી જ આ ક્વેશ્ચન નીકળે છે કે ભાઈ આ કોમનવેલ્થ ડે શા માટે ઉજવાય છે, તો યાદ રાખજો રાણી વિક્ટોરિયા છે એમનો જે જન્મ દિવસ છે એ 24મી મે હોય છે 1819ના રોજ, તો એ માટે થઈને છે બરાબર આપણે કોમનવેલ્થ ડે છે આપણે આ તરીકે ઉજવીએ છીએ. કોમનવેલ્થ દેશોમાં દેશોની સંખ્યા 54 છે. ઓકે, ભારત પણ કોમનવેલ્થનો સદસ્ય છે અને આની થીમ છે ટુગેધર વી થ્રાઈવ. 12 મેના રોજ ગૌતમ બુદ્ધની જન્મજયંતિની ઉજવણી થઈ હતી. એમનું મૂળ નામ શું હતું? ચલો, ગૌતમ બુદ્ધ છે એમનું મૂળ નામ શું હતું? તો એમનું મૂળ નામ હતું સિદ્ધાર્થ. ઓકે, તો સિદ્ધાર્થ એમનું મૂળ નામ હતું. ઓકે, અને બાકી ગૌતમ બુદ્ધ છે હાલમાં જ એમની જન્મ જયંતિની ઉજવણી 12મી મેના રોજ થઈ હતી. એને વૈશાખ દિવસ તરીકે પણ ઉજવાય છે, બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઉજવીએ છે ભગવાન બુદ્ધની જન્મ જયંતિને. ઓકે, ઈસવીસન પૂર્વે 566માં નેપાળના કપિલ વસ્તુના લુંબિની વનમાં એમનો જન્મ થયેલો હતો. ઓકે, ગૌતમ બુદ્ધ વિશે અમુક વસ્તુ છે યાદ રખાવું જોઈએ, યાદ રાખજો. જન્મ કપિલ વસ્તુ લુંબિની વન નેપાળમાં થયેલો છે. ઓકે, એમને પોતાનો સૌથી પહેલો જે ઉપદેશ છે સારનાથમાં આપ્યો હતો. 29 વર્ષની ઉંમરે ઘરનો એટલે કે ગૃહ ત્યાગ કર્યો એમણે. બિહારના બોધિગયા પાસે એમને બોધિ વૃક્ષ નીચે જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી અને ઈસવીસન પૂર્વે 483માં એમનું અવસાન થઈ ગયું. ઓકે, GPSC જેવી પરીક્ષામાં પણ આમાંથી જ તમને સીધા બેઠા વાક્ય આપી દે, એમાંથી થોડો ઘણો ફેરફાર કરી નાખે. ભાઈ, 29 વર્ષની જગ્યાએ 35 વર્ષે એમણે ગૃહ ત્યાગ કર્યો તો એ વાક્ય ખોટું થઈ જાય. ઓકે, બિહારના બોધિગયાની જગ્યાએ કોઈ સ્થળનું નામ ફેરવી જગ્યાએ ફલાણી જગ્યાએ એમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ ગઈ તો એ વસ્તુ ખોટું થાય. બરાબર? તો આવી રીતે તમને છે ફેરવીને ક્વેશ્ચન પૂછી શકે, તો એ માટે તમારે તૈયાર રહેવાનું. આપણે આ બધું જે મૂળ વાક્યો છે યાદ રાખી લીધા હોય તો આપણને કોઈ પણ પ્રકારે તકલીફ પડે નહીં. ઓકે, તો ફરી એક વખત, બરાબર, ભગવાન બુદ્ધ સાથે સંકળાયેલા સ્થળોને યાદ રાખીએ. ઓકે, ભગવાન બુદ્ધનું જન્મસ્થળ લુંબિની નેપાળમાં આવ્યું છે. ભગવાન બુદ્ધનું જ્ઞાન પ્રાપ્તિ સ્થળ બોધિગયા બિહારમાં આવ્યું છે. ભગવાન બુદ્ધનું સૌપ્રથમ ઉપદેશ આપવાનું સ્થળ સારનાથ વારાણસી ઉત્તર પ્રદેશમાં છે. ઓકે, આ સૌથી પહેલો ઉપદેશ છે એને ધર્મચક્ર પરિવર્તન તરીકે પણ ઓળખવામાં આવે છે. એમનું નિર્માણ સ્થળ જ્યાં એમનું અવસાન થયું ઉત્તર પ્રદેશના કુશીનગરમાં એમનું નિર્માણ થયું, એને મહાપરિનિર્વાણ સ્થળ પણ કહેવાય છે. આ જોડકા પણ આપી દે છે જીપીએસસીમાં ક્યારેક ક્યારેક. ઓકે, તો એ પણ ધ્યાન રાખવું. ઓકે, હાલમાં જ ભગવાન બુદ્ધ એમણે તેના સારથી સાથે નગરમાં ફરવા જતા, સોરી હાલમાં નહીં, હવે ભગવાન બુદ્ધ છે, ઓકે, એમણે નગરમાં ફરવા ગયા. ઓકે, નગરમાં ફરવા ગયા ત્યારે એમના સારથી સાથે એમણે ચાર દ્રશ્ય જોયા. ચાર દ્રશ્ય છે ક્રમમાં પણ પૂછે છે ઘણી વખત, અને ચાર જે દ્રશ્ય છે, બરાબર, એમાંથી કયું દ્રશ્ય છે કયું નથી, અથવા તો આમ આવી રીતનો પણ પ્રશ્ન તમને પૂછી શકે છે. ઓકે, તો હવે આ જે ચાર દ્રશ્ય છે, બરાબર, એ આપણે ક્રમમાં યાદ રાખશું. સૌથી પહેલા એમણે જોયું એક વૃદ્ધ વ્યક્તિનું દ્રશ્ય, એમના પછી થોડાક આગળ જતા એમણે જોયું એક રોગીનું દ્રશ્ય, અને ત્યારબાદ એમણે જોયું એક સ્મશાન યાત્રાનું દ્રશ્ય, અને છેલ્લે એમણે જોયું એક સંન્યાસીનું દ્રશ્ય. બરાબર, તો આવી રીતે એમના સારથી સાથે એમણે ટોટલ ચાર દ્રશ્યો જોયા. કયા કયા જોયા છે એ બધા આપણે યાદ રાખવાના થાય. ક્રમમાં પણ યાદ રાખવાનું, કયું છે કયું નહીં એવો ક્વેશ્ચન પણ પૂછી શકે. તો આપણને ખાલી બધા દ્રશ્યના નામ ખબર હોય, ટૂંકમાં આટલું યાદ રાખવાનું છે. બૌદ્ધ સભાઓને યાદ રાખીએ. સૌથી પહેલી બૌદ્ધ સભા રાજગૃહમાં થઈ હતી. અજાતશત્રુ એ વખતે રાજા હતા, બરાબર, અને મહાકશ્યપ વંશનું એ વખતે શાસન હતું, બરાબર. સોરી, મહાકશ્યપ એ આ બૌદ્ધ સભાની અધ્યક્ષતા કરી હતી. ઓકે, તો આ બૌદ્ધ સભાની અધ્યક્ષતા કોણે કરી છે, બરાબર, એવા એના નામ છે. ઓકે, બીજી વૈશાલીમાં થઈ હતી કાલાશોકના સમયમાં, એ વખતે અધ્યક્ષતા સભાકામીએ કરી હતી બૌદ્ધ સભાની. ત્રીજી જે હતી એ પાટલીપુત્રમાં થઈ હતી, એમાં જે ગુપ્ત વંશનો સમ્રાટ અશોક છે એ એમના સમયમાં આ ત્રીજી બૌદ્ધ સભા થઈ હતી પાટલીપુત્ર ખાતે, અને એમાં મોગલીપટ્ટુ તિસ્સાએ આની અધ્યક્ષતા કરી હતી. છેલ્લી જે હતી એ કાશ્મીરમાં થઈ હતી, કનિષ્ક નામનો રાજા હતો એ વખતે, અને અધ્યક્ષતા કરી હતી વસુમિત્રએ. તો આ કયા રાજાના સમયમાં કઈ બૌદ્ધ સભા થઈ એ અને એની અધ્યક્ષતા કોણે કરી એ આવા પ્રશ્ન પૂછે છે. બૌદ્ધ સભાનો સમયગાળો પણ રેર કેસમાં પૂછે, તૈયાર ન થઈ શકતો હોય તો તમારે એને સ્કીપ કરી શકો છો. ન્યૂ ડેવલપમેન્ટ બેંકનો નવમો સદસ્ય કોણ બન્યો? અલ્જીરિયા નવમો સદસ્ય બન્યો છે. આન્સર આવશે અલ્જીરિયા. હાલમાં જ અલ્જીરિયા છે બ્રિક્સ દેશોની ન્યૂ ડેવલપમેન્ટ બેંકનો નવો સદસ્ય બન્યો છે. ઓકે, અને ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે એ બ્રિક્સ દેશોની બેંક છે. ઓકે, બ્રિક્સ દેશોના જે, સોરી, બ્રિક્સ નહીં પણ ન્યૂ ડેવલપમેન્ટ બેંક એનડીબીના જે સદસ્યો છે એમને ક્રમમાં તો યાદ રાખવાની જરૂર નથી, જસ્ટ ખાલી નામ યાદ રાખજો. Brazil, Russia, India, China, South Africa, આ એક તો પાંચ તો બ્રિક્સ દેશો છે એને યાદ રાખીશું. બાંગ્લાદેશ, પછી યુએઈ, ઇજિપ્ત, ઉરુગ્વે અને અલ્જીરિયા, આ આટલા દેશોને પણ યાદ રાખજો. આ એનડીબીના સભ્ય છે, ન્યૂ ડેવલપમેન્ટ બેંકના સદસ્ય છે. તો બાંગ્લાદેશ, યુએઈ, ઇજિપ્ત, ઉરુગ્વે અને અલ્જીરિયા આ બધા એના સભ્યો છે. 14-15માં સ્થાપના થઈ હતી ન્યૂ ડેવલપમેન્ટ બેંકની. ઓકે, 14માં છે આનું ફોર્મેશન થઈ ગયું અને લાગુ થતા થતા 2015 આવી ગયેલું, તો એટલા માટે 14-15 લખ્યું છે. લાગુ ક્યારે થઈ ન્યૂ ડેવલપમેન્ટ બેંક? 15માં, ફોર્મેશન થયું 14માં. ઓકે, અધ્યક્ષ છે દિલમા રૂસેફ અને હેડક્વાર્ટર છે ચીનના શાંઘાઈમાં. આવી જ રીતે જે નવા સદસ્ય છે, બરાબર, એ તમને જુદા જુદા સંગઠનોમાં જોડાયેલા નવા દેશોના નામ યાદ રખાઈ દો. જેમ કે એશિયન ડેવલપમેન્ટ બેંક નવો સદસ્ય બન્યો ઇઝરાયલ, લગભગ 69મો છે. ઓકે, શ્યોર નથી પણ તમે કન્ફર્મ કરી લેજો રેન્ક કેટલામો, રેન્ક પૂછશે તો નહીં પણ જસ્ટ ખાલી જાણ માટે કહું છું. ન્યૂ ડેવલપમેન્ટ બેંકમાં હમણાં જ વાત કરી અલ્જેરિયા. સંઘાઈ સહયોગ સંગઠનનો નવો સદસ્ય બેલારુસ બન્યો. નાટોનો નવો સદસ્ય સ્વીડન બન્યો 32મો. ઓકે, G20નો નવો સદસ્ય આફ્રિકન યુનિયન. ઓકે, G21 થઈ ગયું. ઓકે, કહેવાય છે G20 officially હજી હો, પણ સદસ્યની સંખ્યા 21 થઈ ગઈ એમ ઓફિશિયલી એવું ગણી શકો. ઓકે, બ્રિક્સના નવા સદસ્યમાં ઇન્ડોનેશિયાનો સમાવેશ થાય છે, એ પણ યાદ રાખીશું. હાલમાં જ ભારતના પોર્ટ શિપિંગ વોટર મંત્રાલય એમના દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે ભારતનો કુલ દરિયા કિનારો છે એની લંબાઈ કેટલી છે? તો 11,098 છે, 98.81 કિલોમીટર આ નવા દરિયા કિનારાની લંબાઈ છે. આ પોર્ટ શિપિંગ અને વોટરવે મંત્રાલય છે એમના દ્વારા આંકડા જાહેર કરવામાં આવ્યા છે. ઓકે, તો જે નવો દરિયા કિનારો છે ભારતનો યાદ રાખીશું 11,098.81 કિલોમીટર. ટૂંકમાં 11,098.81. પોઈન્ટ સાથેનો આંકડો યાદ રખાવું છું તમને, કદાચ તમને રફલી 11,000 પણ આપી દે રાઉન્ડ ફિગર. ઓકે, 11,000 તો નહીં આપે, પણ કદાચ 12,000 કે એવું કંઈક આપી, સોરી 11,100 એવું પણ આપી શકે. આનું રાઉન્ડ ફિગર કરવા જાવ તો 11,100 થાય, બરાબર. તો આવી રીતે રાઉન્ડ ફિગરમાં એવું પણ આપી દે, કદાચ નજીકનો આંકડો આપે તો 11,098 પછી છે, બરાબર, 11,100 આવે, બરાબર. સો રાઉન્ડ ફિગરમાં આપે તો ધ્યાન રાખો, પણ લગભગ તો નહીં જ આપે, 11,098 જ આપશે તમને ઓપ્શનમાં આપશે ત્યારે. ઓકે, બીજી વસ્તુ જે જૂની માહિતી હતી, બરાબર, 1970નું માપન હતું. હવે બીજી વસ્તુ, દરિયા કિનારામાં વધારો શું કામ થયો? શું કઈ દરિયાના પાણી સુકાઈ ગયા એમાં વધારો થયો? તો કે ના, પહેલા જે માપન કર્યું હતું એ જૂની પદ્ધતિ પ્રમાણે કર્યું હતું, એમાં સ્ટ્રેટ લાઇનથી માપન કરતા હતા. હવે આપણે છે કર્વેચર પણ માપી શકીએ છીએ, તો એક્ઝેક્ટ માપન છે અત્યારે મળ્યું છે આપણા દરિયા કિનારાનું. ઓકે, તો 11,098 અત્યારની માહિતી પ્રમાણે આપણું સાચો દરિયા કિનારાની લેન્થ છે. પેલા જૂની માપન પદ્ધતિ પ્રમાણે આપણે માપ્યું હતું, એટલે એ પ્રમાણે 7516 સમથિંગ હતો દરિયા કિનારો. અહીં જૂની માપન પદ્ધતિનો પણ યાદ રાખો, નવીનનો પણ યાદ રાખો, બંનેમાંથી કોઈ પણ પૂછી શકે પરીક્ષાની અંદર. ઓકે, ઓપ્શનમાં તો હવે જે આપે નવા જ આપવા જોઈએ મારી ખ્યાલથી. ઓકે, ભૂગોળનો ક્વેશ્ચન હોય પણ તો પણ આને અપડેટ કરવું જોઈએ. ઓકે, દરિયા કિનારામાં કેટલો વધારો થયો છે? તો 3537 કિલોમીટરનો વધારો થયો છે. ઓકે, દરિયા કિનારાની લેન્થમાં કેટલો વધારો થયો? 3537 કિલોમીટર. ઓકે, બીજી વસ્તુ કે આ માહિતી પ્રમાણે સૌથી વધુ વૃદ્ધિ થઈ હોય દરિયા કિનારામાં એવું રાજ્ય કયું? તો કે ગુજરાત. સૌથી વધુ દરિયા કિનારો ધરાવતો રાજ્ય પૂછે તો પણ ગુજરાત. ઓકે, પેલા એપ્રોક્સિમેટલી 1600 જેવો હતો, વધીને થઈ ગયો 2340. ઓકે, તો આ નવો દરિયા કિનારાની લેન્થ યાદ રાખીશું. ઓકે, બીજો ક્રમ તમિલનાડુનો છે. ઓકે, ભારતમાં સૌથી મોટો દરિયા કિનારો એ અંદમાન નિકોબારનો છે. ઓકે, અને રાજ્યમાં પૂછે તો એ ગુજરાતનો છે, જે ધ્યાન રાખજો. આમ તમે જોવા જાઓ ને તો અંદમાન નિકોબારનો દરિયા કિનારો છે, બરાબર, એ સૌથી મોટો છે, પણ એ યુનિયન ટેરિટરી છે. રાજ્યમાં સૌથી મોટો દરિયા કિનારો એવું પૂછે તો અંદમાન નિકોબાર ઓપ્શનમાં જ ના હોય, બરાબર. તો તમારે શું માર્ક કરવાનું? ગુજરાત માર્ક કરવાનું. ઓકે, રાજ્ય પૂછે તો અલગ જ વસ્તુ છે, તો ગુજરાત જ છે. પણ તમને એમ કે ભારતમાં સૌથી મોટો દરિયા કિનારો કયો, કોનો, બરાબર, તો એમાં અંદમાન નિકોબાર પણ આવે. ઓકે, તો પહેલા અંદમાન નિકોબાર હોય તો એ જ લખવાનું, પછી ગુજરાત લખવાનું, અને એ ના હોય તો પછી તમિલનાડુ, બરાબર. ઓપ્શન ઉપર જવાનું છે. ઓકે, સૌથી ઓછો દરિયા કિનારો હોય તો એ પુડુચેરીનો છે. અગેન આ યુનિયન ટેરિટરી છે. રાજ્યમાં સૌથી ઓછો દરિયા કિનારો પૂછે તો એ ગોવાનો છે, 193 કિલોમીટરનો, બરાબર.
ત્રિશુરપુરમ ઉત્સવ ક્યાં ઉજવાયેલો? કેરળમાં ઉજવાયેલો છે. તો ત્રિશુરપુરમ ઉત્સવ કેરળનો પ્રસિદ્ધ તહેવાર છે. મલયાલમ કેલેન્ડરના મેદમ મહિનાની અંદર આ તહેવાર આવે છે. વડક્કુનાથન મંદિર કેરળનું, ત્યાં આ તહેવાર ઉજવાય છે. કેરળનો નવા વર્ષનો તહેવાર વિષુ તરીકે ઓળખાય. ભરણી ઉત્સવ હમણાં જ કેરળમાં ઉજવાયેલો હતો. ભૂસ્ખલન એને ગંભીર પ્રાકૃતિક આપદા જાહેર કરનાર ભારતનું રાજ્ય એ કેરળ બન્યું હતું. એજ ફ્રેન્ડલી સિટીનો દરજ્જો હમણાં જ મળ્યો હતો કોઝીકોડને, એ પણ કેરળમાં આવેલું છે. 10મા ધોરણમાં રોબોટિક્સનો વિષય ફરજિયાત કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય એ પણ કેરળ બનેલું હતું. તો આ બધા જ પોઈન્ટ છે કેરળ વિશે અગત્યના છે, એમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. સુપ્રીમ કોર્ટ દ્વારા કયા રાજ્યના ઝૂંપડી જંગલોને વનભૂમિ જાહેર કરવામાં આવ્યા છે? તો આ મહારાષ્ટ્રના જંગલો છે જેને સુપ્રીમ કોર્ટે વનભૂમિ જંગલો જાહેર કર્યા છે. હાલમાં જ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એપલ પર કેટલા ટકા ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે? એપલ છે, બરાબર, એ પોતાની કંપની છે ચાઇનાથી શિફ્ટ કરી, બરાબર, અને ઇન્ડિયામાં ખોલે છે. ડોનાલ્ડ ટ્રમ્પ એનો વિરોધ કરે છે, બરાબર, અને એ ડોનાલ્ડ ટ્રમ્પના વિરોધ કરવા છતાં પણ એપલે કીધું કે અમે તો ઇન્ડિયામાં ખોલશું. તો પાછા ટ્રમ્પભાઈ એક્શનમાં આવી ગયા કે ભાઈ, તમે જો મારા ના પાડવા છતાંય ખોલશો ને તો તમને 25%નો ટેરિફ લગાડી દેશું. આવી જાહેરાત ડોનાલ્ડ ટ્રમ્પે કરી છે, તો આન્સર આવશે 25%. ઓકે, વિશ્વના સૌપ્રથમ સૌથી મોટા એરો સ્પેસ ગ્રેડ ટાઇટેનિયમ unit, આનું ઉદ્ઘાટન કયા સ્થળેથી થયું? આ ઉત્તર પ્રદેશના લખનૌ ખાતેથી કરેલું છે. ચૂંટણી આયોગ દ્વારા મતદાન કેન્દ્ર પર મતદાન આપતા જે મતદાતાઓ છે એની વધુમાં વધુ સંખ્યા ઘટાડીને કેટલી કરવામાં આવી છે? પહેલા 1500 હતી, હવે ઘટાડીને કેટલી કરી દીધી છે? 1200 કરી દીધી છે. તો ટૂંકમાં જે પોલિંગ બૂથ હોય છે ત્યાં મતદાન આપનારા જે લોકોની સંખ્યા છે પહેલા 1500 રહેતી હતી, હવે ઘટાડી દીધી, 1200 કરી નાખી છે. નોર્થ ઈસ્ટ ઇન્વેસ્ટર સમિટ 2025નું આયોજન ક્યાં થયું? આ નવી દિલ્હી ખાતે થયું હતું. હાલમાં જ યુકે દ્વારા ચાગોસ દ્વીપ સમૂહ છે એ કોને સોંપવામાં આવે છે? તો મોરેશિયસને સોંપ્યો છે. મોરેશિયસની રાજધાની યાદ રાખીશું, પોર્ટ લુઈસ. હાલમાં જ મેજર જનરલ ડેવિડ જીની એ કયા દેશના ખુફિયા વિભાગના પ્રમુખ બન્યા છે? તો ઇઝરાયલના તે ખુફિયા વિભાગના પ્રમુખ બન્યા છે. આપણો જે ખુફિયા વિભાગ છે એનું નામ છે RAW, Research and Analysis Wing, full form છે એનું. અમેરિકા ઈરાન વચ્ચે પાંચમી વખત અપ્રત્યક્ષ વાર્તા અથવા તો અપ્રત્યક્ષ ડાયલોગ છે એનું આયોજન કયા સ્થળે થયું? ઇટલીના રોમ ખાતે થયો હતો આ ડાયલોગ. યુરોપમાં ભારતના રાજદૂતોના સંમેલનની અધ્યક્ષતા કોણે કરી? તો એસ જયશંકર આપણા વિદેશ મંત્રી છે, એમણે આની અધ્યક્ષતા કરી હતી. કયા રાજ્યની સરકાર દ્વારા ખરીફ સિઝન પહેલા મહાવિસ્તાર એપનું લોન્ચિંગ કર્યું છે? તો મહાવિસ્તાર નામની એક એપ છે, કૃષિ સંબંધિત એપ છે, મહારાષ્ટ્રએ લોન્ચ કરી છે.
હાલમાં જ રામમોહન નાયડુ એમણે રાજસ્થાનના કોટા ઉપરાંત બીજા કયા સ્થળેથી એક ગ્રીનફિલ્ડ એરપોર્ટને સૈદ્ધાંતિક રીતે મંજૂરી આપી છે? તો પુરી અને રાજસ્થાનનું કોટા, આ બે ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનશે. ઓકે, તો એને રામમોહન નાયડુએ મંજૂરી આપી છે. કયું કયું? એક તો રાજસ્થાનનું કોટામાં બનશે ગ્રીનફિલ્ડ એરપોર્ટ, બીજું પુરી ઓડિશાની અંદર બનશે. આ બે ગ્રીનફિલ્ડ એરપોર્ટને હાલમાં જ મંજૂરી મળી છે. હાલમાં જ સૌપ્રથમ આંતરરાજ્ય ચિત્તા કોરિડોર આ કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો આ મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે સંબંધિત છે. આ સાથે 26 મેનો વિડીયો અહીં સમાપ્ત કરું છું અને જેમને પણ જોડાવાની ઈચ્છા છે, જરાય રાહ ન જોતા, ભાવ ગમે ત્યારે વધી જશે, બરાબર? આની જે રેગ્યુલર પ્રાઇસ છે, તલાટીનો જે કોર્સ છે, બરાબર, એની જે રેગ્યુલર પ્રાઇસ છે, ઓકે, એ કેટલી રહેશે તમને કહી દઉં. ઓકે, આ આખો કોર્સ અત્યારે તો ખાલી કરંટ અફેરના ભાવ પ્રમાણે રાખ્યો છે, પણ આની જે પ્રાઇસ છે એ આવનારા દિવસોમાં તમે જોજો, ઓકે, એ 4999, એટલે કે એપ્રોક્સિમેટલી 5000 સુધી પહોંચી જશે, બરાબર? તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે લઈ લેજો. અને બીજા બધા જેટલા પણ તલાટીના એના કોર્સ છે એ બધા ક્લાસીસ કરતા લગભગ આપણો ભાવ છે મિનિમમ હશે અને આમાં કરંટ અફેર તમને બેસ્ટ ક્વોલિટીનું મળશે, ગેરંટી આપું છું. અને બાકીના બીજા વિષય પણ હું એકદમ બેસ્ટ રીતે ભણાવવાનો પ્રયત્ન કરીશ અને જેમને ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જજો. ઓકે, મેથ્સ રિઝનિંગ સ્ટાર્ટ છે. ઓકે, bandharan ઓલમોસ્ટ કમ્પ્લીટ જ છે, બરાબર? અને બાકી ઇતિહાસ ને બધું એક ડેઈલી એક એક બે બે લેક્ચર આવતા જશે તમારા માટે. ઓકે, હમણાં જ ગઈકાલે છે આપણે પેલો લેક્ચર મૂક્યો હતો તો શબ્દકોશનો, બરાબર, વ્યાકરણમાં. તો એવી રીતે ડેઈલી એક એક બબ્બે લેક્ચર આવતા જશે અને તમારી પરીક્ષા આવે ત્યાં સુધીમાં આખો કોર્સ છે કમ્પ્લીટ થઈ ગયો હશે. ઓકે, ટોપિક વાઇઝ ટેસ્ટ ને બધું આવશે એની અંદર. ઓકે, બંધારણમાં ઓલરેડી બધું જ કમ્પ્લીટ છે. ઓકે, તો એ બધું તમે ત્યાં ચેક કરી શકો છો.